જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે ટ્રેક્ટરથી મગફળી ઉપાડવાની સંપૂર્ણ રીત કઈ રીતના છે, એના વિશે આપણી વાત કરવાની છે કે કઈ રીતના આપણી મગફળી ઉપાડવી હોય તો કઈ રીતના આપણી બધી એનું ફિટિંગ ને કઈ રીતના બધી આ હાથીનું ને બધું સેટિંગ કરવાનું હોય, જેથી કરીને મગફળી ઉપાડવી સરળ બને. એણે આપણી વિડીયોમાં આગળ વાત કરવાની છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ખેડૂત ભાઈઓ, સૌથી પહેલા આપણી તો જે હાથીની પહેલા રીત કહીએ કે જે આપણી ટ્રેક્ટરમાં જોડીએ હાથી, તો પહેલા હાથીની કઈ રીતના સેટિંગ કરવું, પછી આપણી મગફળી પાડવાની સેટિંગની વાત કરીએ. તો ખેડૂત ભાઈઓ, પહેલા આપણી ટ્રેક્ટરમાં હાથી જોડીએ એટલે રેવલ જગ્યામાં રાખી દેવાનું પહેલા હાથી. પછી આપણે હાઇડ્રોલિકથી ઉપાડવાના કે જે ટ્રેક્ટરના જે બાવડા હોય, બરાબર, બે હારી ઉપાડવા જોઈએ અને હાથી છે એ બે હરખા હારી ઉપાડવા જોઈએ. જે બે ડાટા હોય એ ડાટા બે છે એ હારી ઉપાડવા જોઈએ અને હારી બેસવા જોઈએ. એ રીતના હાથીનું સેટિંગ કરવાનું. ઓલા બાવડા છે એક ઊંચો કે એક નીચો ન હોવો જોઈએ. જો એક ઊંચો કે એક નીચો હે તો એક સાઈડની હારી છે મગફળીની, એમાં વધારે ઊંડી બેસીએ રાપને, એક સાઈડની હારી છે એમાં ઓછી બેસીએ. એટલે એ રીતના એમાં પછી એક હારમાં તમે માપી બેહાડવા જાય તો એક હારનો છેડો જે ઊંચો છે એમાં મગફળી કતરા છે, જે દોડવા કતરા છે. એટલે એવી રીતના ખાસ પેલા એ એક ધ્યાન રાખવાનું કે હાથી રેવલ રાખવાનું હંમેશા માટે. ગમે હાથી આપણી જોડીએ, એવું નહીં કે મગફળીનું, ગમે તે હાથી જોડીએ એ એક રેવલ જ રાખવાનું, જેથી કરીને રાપની જે પટ્ટી હોય એ પણ એક હરખી ઉતરે અને મગફળી પણ એક હરખી પડે. તો ખેડૂત ભાઈઓ, એ હતું આપણી હાથીનું પેલા સેટિંગ. ને પછી આપણી રાપની પટ્ટી ઉપર હેવી કરારનું આપણી સેટિંગ કરવાનું હોય. ધારો કે આપણી રાપની પટ્ટી આખી જોડી, આખી જોડાવેલ તૈયાર છે. જો કે અમુક જમીન ફોર્યું હોય એમાં તો બહુ કોઈ જરૂર ન પડતી હોય, લોખંડ ન ઉપાડતું હોય, આ પટ્ટી ન ઉતારતી હોય. આપણી આ જમીન છે રાતડી, એમાં પટ્ટી બહુ ઉતારે. હવે કે હુકાઈ ગયેલ ખેતર હોય તો 15 વીઘાનું પાડીએ મગફળી એટલે પટ્ટી પૂરી થઈ જાય, પછી ખેતર ઉપર આધાર રહીએ, એટલે એટલું લોખંડ ઉપાડતું હોય. એટલે આપણી ધારો કે આ જમીન છે એની વાત કરીએ કે જે પટ્ટી આખી જોડાવેલ હોય તો તમારે હેવી વધારે રાખવાની રાપની, અને પછી જેમ કહાતી જાય પટ્ટી રાપની એ પછી તમારે કરાર કરતું જવાનું, એટલે ખોટા ઢળડા ન થાય અને મગફળી પાડવાની પણ એકદમ રીતના મજા આવે.
હવે બીજું ખેડૂત ભાઈઓ કે જેણી પાણી પીવરાવેલ હોય એની તો કોઈ પ્રશ્ન નથી કે જમીન મોકરી કાયદેસર મોકરી થઈ જતી હોય. પણ જે અત્યારે આપણી આ મગફળી પાડીએ એમાં આપણી વરસાદ થઈ ગયેલ છે એટલે માથે દબાઈ ગયેલ છે ખેતર, એટલે ઉપર સુકાઈ ગયું અને હેઠ લીલું છે. એટલે ઉપરનું જે પડ હોય જે એ ટૂંકમાં સુકાઈ ગયું. ધારો કે હું તમને બતાવવા તો જુઓ, આ છોડવો છે, બરાબર. જો આ ઉપરનું પડ સુકાઈ ગયું એટલે આ રીતના ઢેફા નીકળે. જુઓ, એટલે આ ખખરવામાં થોડીક આપણી નુકસાની પણ જાય, જે દોડવા થોડા ઘણા હે એ ઢેફા ભેગા પડી જાય. આજે આ ધૂળ એ મોકરી ન પડે, યા વરસાદ થયો એના લીધે. જુઓ, અને ખેડૂત ભાઈઓ, આપણી મગફળીમાં આવો ફાલ છે તો જરાક કોમેન્ટમાં જણાવજો કેવો છે એ. તો આ રીતના આપણી પાડીએ અને આપણી જે આ દાંડલા અત્યારે આ કાપવા હોય તો એ નેતા તાણી કપાતા. એનું કારણ છે કે ખેતર મોકરું ને ઉપરથી જામે ગયું. જો દંડલા કાપવા જઈએ તો ઢવળો થઈ જાય અને જો વધારે બેહાડી તો વધારે બેહી જાય. એટલે અત્યારે એ પોઝિશન છે જે ખેતરમાં કુવાનું કે બોરનું પાણી પીવરાયેલું હોય તો એ ખેતર જરાક મોકરું હોય જમીન, એટલે એમાં કાયદેસર મૂળિયા કપાઈ જાય ને આમાં એ કપાવાની શક્યતા નથી કોઈ હિસાબે. એટલે આપણે આ રીતના મગફળી અત્યારે આમાં પાડીએ, બીજો કોઈ રસ્તો નથી. ને જો હવે આમાં પાણી પીવરાવીએ તો આપણી આમાં એ સુકાય નહીં અને મગફળી પાકી ગઈ એટલે પાણી ઉપાડે નહીં, એટલે આમાં બીજો કોઈ રસ્તો નથી. એટલે આપણી હવે આને પાડી નાખીએ. અને આ રીતના તમારે સેટિંગ કરવાનું ખાસ રીતના, જે રાપનું કીધું એ પ્રમાણે પટ્ટી હોય એ પ્રમાણે હેવી કરાર કરતું જવાનું અને ખાસ આ હાથીનું સેટિંગ અને થોડુંક તમે હાકે અને વાહે ઉપાડીને જાળવું જોવું લઈએ એટલે ખબર પડી જાય. બીજા નંબરમાં આપણી ધારો કે બેઠા હોય વાહેથી, એટલે આ રાપ ઉપરથી જે મગફળી જે પડતી હોય ને અહીં ઠેકતી હોય ને પોલી અહીં કાયદેસર, તો એ પણ ખબર પડી જાય કે કાયદેસર મગફળી પડે. ને હાવ હેઠથી રાપ વહી જતી હોય તો મગફળી એમને એમ વગી હોય, રાપને અહીં ઠેકે એટલે એલારો ન મારતી હોય. એટલે એ રીતના પણ આપણી હાંકતા હાંકતા આઈડિયો મારે હકીએ અને જોવે હકીએ. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી મગફળી પાડીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો અને કોમેન્ટમાં જણાવજો આપણી મગફળીનો ફાલ કેવો છે. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.